Okay.
Okay sir.
The ઘોસ્ટના નામથી સાયબર સ્લેવરીની દુનિયામાં જાણીતા દેશના સૌથી મોટો સાયબર સ્લેવરીનો ગુનેગાર નીલ પુરોહિતને પકડીને ગુજરાત સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સની ટીમ દ્વારા એક ખૂબ મોટું અચીવમેન્ટ પ્રાપ્ત કરવામાં આવ્યું છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકારે સેન્ટર ઓફ એક્સિલન્સ સાયબર માટે પાંચસો કરોડ રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટથી આ આખું સેન્ટર ડેવલપ કરવાનો નિર્ણય લેવામાં આવેલો હતો. ખાસ કરીને આ ટીમ દ્વારા છેલ્લા બે મહિનાની અંદર આવા મોટા અનેક રેકેટો, નવી મોડસ ઓપરેન્ડીઓ ક્રેક કરવાનું બી કાર્ય કર્યું છે અને માત્ર એક જ લેયર નહીં, પરંતુ ઇન્વેસ્ટિગેશનમાં જેમ કહેવાય છે કે top to end, end to top, આ તમામ ક્ષેત્રની અંદર ઇન્વેસ્ટિગેશન કરીને બ્રોકરથી લઈને કિંગપિન સુધી પકડવામાં સફળતા પ્રાપ્ત કરી છે. The ghost એટલે કે સાયબર સ્લેવરીની દુનિયાનો માત્ર ઇન્ડિયાનો જ ગુનેગાર નથી, આ વ્યક્તિ દ્વારા આજુબાજુના અનેક દેશોમાંથી સામાન્ય નાગરિકોને ફસાવીને સાયબર સ્લેવરીના શિકાર બનાવવામાં આવ્યા છે.
સાયબર સેન્ટર ફોર એક્સિલન્સે મ્યાનમારના કેકે પાર્ક અને કંબોડિયા ખાતે ચાઇનીઝ સાયબર માફિયા દ્વારા સંચાલિત સાયબર સ્લેવરી સ્કેમ સેન્ટરો માટે ભારતીય યુવાનોને સપ્લાય કરવાનું જે મુખ્ય કામ કરતા હોય એવી આખી ટોળકીને પકડી લેવાનું અચીવમેન્ટ પ્રાપ્ત કર્યું છે. તમામ અધિકારીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સની ટીમ આ સંપૂર્ણ ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન કરવા માટે the ghost તરીકે કામ કરતા આ નીલ પુરોહિતને મલેશિયા ભાગી જવાની ફિરાકમાં હતો અને એરપોર્ટ પરથી અરેસ્ટ કરવાની કામગીરી કરી છે. ધ ગોસ્ટને આજ સુધી કોઈ બી ઓળખતું નતું, કારણ કે જે આના ભોગ બન્યા હતા એ કોઈ બી ધ ગોસ્ટને નીલ પુરોહિત તરીકે ઓળખતું નતું. અને આ જો કોઈ બી ભારત સરકાર દ્વારા, ગૃહ વિભાગ દ્વારા, મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ દ્વારા ભારતમાં પાછા લાવવામાં સફળતા પ્રાપ્ત થતી હતી, એના પછી જ્યારે એની ડિટેલ્ડ ઇન્ક્વાયરી થતી હતી હતું, પરંતુ એ પેટા એજન્ટને સંપૂર્ણ છેલ્લા છ મહિનાથી અલગ અલગ ટીમો દ્વારા એનું નિરીક્ષણ બી કરાતું હતું, એની પર વોચ બી હતી અને the ghost ખરેખર કોણ છે તેની ડિટેલ ઇન્ક્વાયરી તરફ જ્યારે ગયા તો નીલ પુરોહિત તરીકેના આ વ્યક્તિ નીકળ્યો, જે વધુ સમય વિદેશમાં રહેતો હતો, પરંતુ ટીમની પ્રોએક્ટિવલી કામગીરી હતી, જાણકારી હતું, ધ્યાન હતું, તેના કારણે એ ભારતમાં આવ્યો એ જાણકારી પ્રાપ્ત થતાની સાથે એને પકડવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. આ કેસમાં અનેક બીજા એના સાગરીતો છે તેને બી પકડવામાં આવ્યા છે અને મુખ્ય જે એજન્ટો ધ્યાનમાં આવેલા એ સૌ લોકોને પકડવામાં આવ્યા છે, પરંતુ આનું આખું જે નેટવર્ક છે એ નેટવર્કની સંપૂર્ણ ડિટેલો એ પોલીસ દ્વારા જે નીચે સુધીની જે કામગીરી છે એ ચાલુ છે અને બધા જ લોકોને પકડવામાં આવશે. એકસો છવ્વીસ થી વધારે સબ એજન્ટો એને દેશભરમાં ગોઠવેલા હતા. આરોપી ત્રીસ થી વધારે પાકિસ્તાની એજન્ટોના બી સંપર્કમાં હતો, જેના ઇલેક્ટ્રોનિક પુરાવાઓ સાયબર એક્સલન્સ ટીમને મળેલા છે. સો થી વધુ ચાઇનીઝ અને વિદેશી કંપનીઓના એચઆર નેટવર્ક જોડે બી આ વ્યક્તિ સંપર્કમાં હતો. આરોપીએ મોટી ટોલકી દ્વારા એક હજાર નવ લોકોની માંગણી કરી અને એની અંદર the ghost નીલ પુરોહિત દ્વારા એવો જવાબ આપવામાં આવે છે કે તમારાથી વધારે કોઈ ભાવ નહીં આપે તો જરૂરથી એ લોકોને હું તમને સપ્લાય કરીશ. અને એના સંપૂર્ણ પુરાવાઓ એ પોલીસે પ્રાપ્ત કર્યા છે. જે દિવસે પકડ્યો એના આગળના દિવસે જ પંજાબના એક યુવાનને કંબોડિયા મોકલ્યો છે, જેના બી પુરાવાઓ પોલીસ પાસે મળ્યા છે. કુલ એના મોબાઈલની અંદર જે માહિતીઓ પ્રાપ્ત થઈ છે અને આ માહિતીના માધ્યમથી રાજ્યના યુવાનોએ કેમ સાવચેત રહેવું જોઈએ તેથી હું આપ સૌને જણાવવા માંગુ છું કે આ વ્યક્તિ કોઈ બી પ્રકારના રૂપિયા આ વિક્ટિમ્સ પાસેથી નહીં લેતો, ટિકિટ બી પોતે મોકલતો, એટલે લોકોને વધુ વિશ્વાસ આવે. એરપોર્ટ પર ઉતરતા સાથે ગાડી બી પોતે મોકલતો હતો. એક બે દિવસ ક્યાંય રોકાવા માટે રૂમની વ્યવસ્થા બી પોતે કરતો, જેથી લોકોનો વિશ્વાસ વધારે આવે. એક વ્યક્તિ દીઠ આ વ્યક્તિને કમિશન સાડા ત્રણ થી ચાર લાખ રૂપિયા જેવું આસપાસ કમિશન એને મળી રહ્યું હતું. આ ગુનેગાર દ્વારા કુલ મળીને હમણાં સુધી જેટલો આપણે મળ્યો છે તો ભારત દેશના પાંચસો થી વધારે યુવાનોને જેને આપણે પાછા લાવવામાં સફળતા પ્રાપ્ત થઈ છે, એમાંના પાંચસો થી વધારે જે યુવાનો જે વિક્ટિમ્સ છે એને સાયબર સ્લેવરીના શિકાર બનાવનાર આ એકમાત્ર કિંગપિન છે, જેને પકડવામાં ગુજરાત પોલીસને આટલી મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. આ બધા જ લોકોને થાઈલેન્ડથી મ્યાનમાર મોકલવાનું, ખાસ કરીને માઉ નદીની જે ક્રોસ કરાવતા હતા અને ત્યાં મ્યાનમારની અંદર કે કે પાર્ક કરીને જે સૌથી મોટો એરિયા હતો, જે આખા દુનિયાની અંદર સાયબર નેટવર્ક ચલાવે છે, એ કે કે પાર્કની અંદર આ લોકો આખું નેટવર્ક ચલાવી રહ્યા હતા. આરોપી અગાઉ દુબઈ, લાઓસ, થાઈલેન્ડ, મ્યાનમાર અને ઈરાનનો બી પ્રવાસ કરી ચૂક્યો છે. આરોપીએ માત્ર ભારતના યુવાનોને જ શિકાર બનાવ્યા એવું નથી, દક્ષિણ પૂર્વ એશિયાઈ દેશોની ટિકિટો બુક કરાવી Bharat, Sri Lanka, Philippines, Pakistan, Bangladesh, Nepal, Nigeria, Egypt, Cameroon, Benin અને ટ્યુનિશિયા જેવા દેશોમાં બી આ વ્યક્તિનું નેટવર્ક ખૂબ મોટું હતું. આરોપી નીલ પુરોહિત આ સમગ્ર આંતરરાષ્ટ્રીય નેટવર્ક માટે ભરતી, ટ્રાફિકિંગ રૂટ્સ, નાણાકીય વ્યવસ્થા અને ક્રોસ બોર્ડર કનેક્શન અંગે સંચાલન કરીને નિયંત્રણ કરતો હતો અને આ સંપૂર્ણ એનું નેટવર્કને પર્દાફાશ કરીને સાયબર ક્રાઇમ એક્સિલન્સ સેન્ટર દ્વારા એક ખૂબ મોટું અચીવમેન્ટ કર્યું છે. હું આખી ટીમને ખૂબ ખૂબ એમના અભિયાનની એક જંગ લડી રહ્યા હોય એ પ્રકાર આણંદ જિલ્લામાં.
એટલે આપણો ગુજરાત ગુજરાત
હા,
ફિનાન્શિયલ ટ્રાન્ઝેક્શનની કોઈ વિગત છે આમાં?
સંપૂર્ણ ફિનાન્શિયલ ટ્રાન્ઝેક્શન એના ટ્રેક કરવામાં આવ્યા છે, પરંતુ ઇન્ક્વાયરી ચાલુ હોવાથી એની બીજી ડિટેલ્સ હાલમાં નહીં આપી શકાશે.
આના નેટવર્ક સાથે જોડાયેલા બીજા કોઈ પકડાયા છે કે આ માત્ર એક જ આપણે અત્યારે એને લીધો છે?
એના નેટવર્ક જોડે અંદર જેટલા.